જુઓ ભાઈ જુઓ, આ બેન રસ્તા પર ધરણા કરવા બેસી ગયા છે. બૂમ બરાડા પાડી રહ્યા છે, રડી રહ્યા છે અને તેમની ફરતેથી વાહનો પસાર થઈ રહ્યા છે. બેનના ધરણા જોઈને તો આસપાસ લોકો પણ ઉમટી પડ્યા, પરંતુ બધાના મોઢા પર સ્માઇલ હતી. પોલીસની એક પીસીઆર પણ પહોંચી ગઈ, પરંતુ બેન તો જાણે ઊભા થવાનું નામ જ નહોતા લઈ રહ્યા, બસ પોક મૂકીને રડતા રહ્યા. જ્યારે લોકો આ નજારાને જોઈને આનંદ માણી રહ્યા હતા, કારણ કે આ બેન ધરણા પર તો બેઠા, પરંતુ તે પાછળનું કારણ બે પાણીપુરીનું નીકળ્યું. માન્યામાં નથી આવતું ને? પરંતુ હકીકત એ જ છે. આખી વાત સમજતા પહેલા બેન શું કહે છે જરા તે સાંભળો.
हर बार खाते हो, हर बार पूरियां कम देता है मेरे को, नहीं दादागिरी करता है।
कितनी पूरियां देता है आपको?
20 रुपए की 6 देता है, पर मेरे को कम देता है। हर बार मेरे साथ झगड़ा करता है।
हैं? तो आज भी कम दी पानीपुरी। आप कायम खाने आते हो यहाँ पे, तो आज क्या हुआ था फिर आपके साथ?
मेरे को जो पूरी कम दे ना, फिर दादागिरी करता है।
हैं? गाड़ी वाला आपको कुछ
तो गाड़ी वाला और उसके बाद खाना आते हैं तो मेरे को अनसन बोलते मतलब इसकी लारी बंद करवा लो, बस बस इसकी लारी बंद करवा लो, मेरे को इसकी लारी नहीं चाहिए यहाँ पे।
हैं? तो अभी क्या
સમજ્યા કે નહીં? બેન રોજ વડોદરાના સુરસાગર પાસે પાણીપુરી ખાવા માટે આવે છે, પરંતુ તેના આક્ષેપ છે કે 20 રૂપિયાની પાણીપુરીમાં લારીવાળાએ બે પાણીપુરી ઓછી આપી અને આવું તેની સાથે વારંવાર થાય છે. લોકો આવું કોઈ કરતું હશે તેવું અમને તે માન્યામાં નથી આવતું, પરંતુ આખું ગામ ગાંડું કરનાર બેનને એવું લાગે છે. જેથી અમે પાણીપુરીની લારીવાળા સાથે પણ વાત કરી.
દાદા, શું થયું હતું આજે આપની સાથે? આ મહિલા કેમ?
મેં છેલ્લા 14 વર્ષથી આ જગ્યાએ ધંધો કરું છું, પણ મારા લાઈફમાં પહેલી જ વાર આ બનાવ બન્યો છે.
શું થયું? શું બનાવ?
મને એવું લાગે કે આ લેડીઝ છે થોડીક માનસિક અવસ્થામાં છે થોડીક.
શું માંગ હતી?
એ એવું કહે છે કે મને બે પૂરીઓ ઓછી આપી.
કેટલા રૂપિયાની પૂરી?
20 રૂપિયાની 6, એની જગ્યાએ હું બીજી 2-3 એક્સ્ટ્રા ખવડાય તો એ કે તમે આ બાજુમાં આપી મારી ગણતરી કરી, એવું કહે છે.
બરાબર.
હવે કાલે આવી તો કાલે બી આ મગજમારી હતી.
તો એનો એવો આક્ષેપ છે કે ગાળ કંઈક બોલ્યા છે, એવું કંઈક તો નથી?
ગાળ તો યાર મારા બધા ઘરાક કસ્ટમર છે, એવું હોય તો બધાને બોલાવું. મારા તો જૂના 15 વર્ષ, 14 વર્ષ જૂના કસ્ટમર છે, એમને બોલાવું, એવું તો શું.
પાણીપુરી વેચનાર વ્યક્તિએ આ બેન સાથે માત્ર બે પૂરી માટે આવું કર્યું હોય તેવું અમને તો નથી લાગતું. અહીં પોલીસને પણ કંઈક આવું જ લાગ્યું, પરંતુ બેનની ધમકીઓના પગલે પાણીપુરીની લારીવાળા ભાઈએ પોતાની લારી જ સ્થળ પરથી હટાવી લીધી. છતાં પણ બેન રસ્તા પરથી જવાનું નામ ન લેતા અંતે પોલીસ બેનને સમજાવીને પોતાની સાથે જ લઈ ગઈ. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.